હું શું કહું છું ધવલ, આપણે અમદાવાદ અહીંયા આવી ગયા છીએ, બરાબર?
હા,
તો હવે ભાઈ મુંબઈ જાય છે તો એની ભેગી મુંબઈ વહી જાવ.
શું વાત કરો છો હવે પ્રણવભાઈ, એમ થોડીક હોય.
હા હા બરાબર છે. હવે એમાં શું, હવે જો તમારી પાસે કાર તો છે ને, તો મુંબઈ ચાલો ને, મને મૂકતા જાઓ ને યાર મુંબઈ, મારે ફ્લાઇટનો ખર્ચો નહીં ખોટો યાર.
હા, અરે પણ ઈ ક્યાં કરવાનું આવે હવે? પ્રણવભાઈ ને પ્રાચીએ તો પાછી નવી રોન કાઢી અમદાવાદ પહોંચી ની કે હવે તમે ઈ કે અહીંથી અમદાવાદથી કે મુંબઈ અમને મૂકવા આવો ઈ કે, તો પ્રાચી પાછી કે મુંબઈ રોકાઈ જાય.
એમાં જોઈને એમાં શું વાંધો છે? હવે અડધા તો આવી ગયા છે આપણે, હવે
પણ અડધાની વાત નથી, પણ અહીંયાથી ન્યા આવ્યો તો એમાં ખોટા હે ને અઠવાડિયું ખોટી થાય પ્રણવભાઈ.
કાંઈ નહીં, હવે બે ચાર દિવસ રોકાઈ જશે, પછી વયા જજો તમે.
શું કરવું યાર પ્રાચી આમાં?
ચલો ને હવે, શું ભાઈ કહે છે તો આપણે બધો સામાન બી આપણી પાસે છે, શોપિંગ આપણે કરી હોય બધી વસ્તુ ત્યાં મમ્મીને બતાડી બી દેવાય ને વસ્તુઓ થોડીક.
શું યાર મમ્મીને બતાડવા, મમ્મીને ખાલી સાડીઓ બતાવવા કઈ મુંબઈ થોડી કવાય હવે.
અરે એમ નહીં, પણ હવે આવી છે અહીંયા અડધે સુધી નજીક તો આવી ગયા છે, છ સાત કલાક આઠ કલાકનો રસ્તો છે.
હા, પણ અહીંથી મુંબઈથી અમદાવાદથી મુંબઈ ગાડી હલાવીને જ આવી મિત્રો. હવે આમાં મને ખબર નથી પડતી. હવે હવે પ્રણવભાઈ હવે આટલું હવે કહે છે ને, એક તો પ્રણવભાઈ ઓલરેડી લાખ રૂપિયા આપી દીધા છે ને, એટલે હવે મારાથી કંઈ બોલાતું જ નથી. હવે મારે શું બોલવું એ મને નથી ખબર પડતી. હવે પ્રણવભાઈને મારે નાય ક્યાં મોઢે પાડવી ને હાય ક્યાં મોઢે પાડવી?
એવું કંઈ નથી, જો આ કંઈ એવું પ્રેશર નથી, પણ હું શું કહું છું કે ઇઝી પડશે.
હા
હવે અહીંયા સુધી આવી ગયા છે તો પ્રાચી આવી જાય, બે ચાર દિવસ રોકાઈ જાય, પછી તમે વયા જજો,
હા,
અને હમણાં છોકરાઓને વેકેશન બી છે,
સિમ્પલ.
ઈ તો
ક્રિસમસનું વેકેશન હોય ને છોકરાઓને, એટલે મજા આવશે આધ્યાને રમવાની.
ઈ તો બરોબર છે.
પછી તો ઓલો ઈશાન સ્કૂલમાં
હે આધ્યા, મામાના ઘરે જવું છે? આદિશને મળવા જવું છે? આદિશ પાસે જવું છે? આદિશ બોલતો, આદિશ, પછી ઈશાન બોલતો, પછી મામી, પછી નાની, પછી કાકા.
જવું છે આદિશ પાસે.
હાલો બધું બોલે છે તો તો હવે મને એવું લાગે છે કે આની ઈચ્છા ફૂલ છે.
અરે ફૂલ એની ઈચ્છા હોય ને મમ્મીની ઈચ્છા હોય એટલે છોકરાઓની ઈચ્છા હોય જ, એટલે આપણે જઈ આવીએ ને મજા આવશે આપણને. હાલો ને,
તમે હવે વધારે લપ નહીં કરો, તમે ગાડી કાઢો ને આપણે ફટાફટ ચલો મુંબઈ.
હા, તો પછી યાર તમે યાર આ તો યાર બહુ મોટી કરી યાર મિત્રો. હવે અમારે શું કરવું ને મારી મારી આ દુનિયામાં કઈ રીતના સિસ્ટમ હાલે ને એ જ નથી ખબર પડતી. અમે જુનાગઢથી પ્રણવભાઈને ખાલી એક બેગ દેવા માટે બે દિવસની ટૂર પ્લાન કરીને આવ્યા હતા. એ અમદાવાદથી અમે વીસ દિવસ અમે બહાર ફરી આવ્યા અને ત્યાંથી પાછા હવે આ લોકોનો પ્લાન એવો હાલે છે કે અહીંથી હજી મુંબઈ જઈએ અને અઠવાડિયું હજી ત્યાં ખેંચાઈ ગયું ને તો આ દુનિયામાં મારું શું થાય એ જ નથી ખબર પડતી.
કાંઈ ન થાય હવે દુનિયામાં. હવે એમાં હું હવે લોકો ક્યાંથી ક્યાં ગાડીમાં ફરે છે આખા ઇન્ડિયામાં.
પણ આ કાંઈ પ્લાન વગરની દુનિયા છે પ્રણવભાઈ, આમાં કાંઈ ખબર જ નથી શું થાય.
મેં પહેલાં પણ કીધું હતું, ઘણા વસ્તુ એવી હોય ને અનપ્લાન જે મજા આવે ને જર્ની કરવાની, એ કોઈ દિવસ પ્લાનથી જર્ની થાય જ નહીં.
હા, પણ તો ફાઇનલ કરવું છે પ્રાચી, શું કરવું છે?
તો ફાઇનલ જ કરવાનું. મને શું પૂછો તમે? ફાઇનલ હા પાડો એટલે એને ગાડી ઉપડી સીધી મુંબઈ.
બસ
તો પછી તમારી ટિકિટ બિકિટ કરવી નથી ને તો?
મારે ખર્ચો બચી જાય ને એટલો ટિકિટનો, ફ્લાઇટનો.
હા, એ વાત સાચી છે. હવે પ્રણવભાઈને અહીંથી અમદાવાદથી મુંબઈ જવું હોય તો કાં તો ટ્રેન કાં તો ફ્લાઇટ કરવી પડે, તો હવે એ ન કરીએ તો પછી હવે ગાડીમાં મારે મૂકવા જવા પડે પ્રણવભાઈને. પણ let see હવે આ હવે મારે મારાથી ના પડાય એમ જ નથી. હવે આ સિચ્યુએશન એવી થઈ ગઈ છે અત્યારે, એટલે જોઈએ છીએ હવે. જો પ્રાચીની ઈચ્છા પાછી મુંબઈ જવાની છે.
ફૂલ મોજ આવશે. આપણે જઈ આવીએ, મમ્મીને સાડીઓ બતાડી આવીએ, એના રિએક્શન સાડીના જોઈ લઈએ કેવા આવે છે કેવા નહીં, મજા આવશે.
યસ યસ યસ, એટલે મિત્રો હવે ખાલી મારા સાસુને સાડી બતાવવા જવું છે પ્રાચીને. પ્રાચીની ગણતરી એવી છે કે બનારસથી જે સાડી લીધી ને કે મમ્મીને બતાવી દઈએ. તો મિત્રો હવે let see, ચાલો હવે ફાઇનલ કંઈક કરીએ છીએ. અહીંથી અમે મુંબઈ જશું, પ્રણવભાઈને મૂકી આવીએ, અને ચાર પાંચ દિવસ મુંબઈ રોકાઈ આવીએ. હવે તમને પણ મુંબઈના વિડીયો બતાવીએ, ધબધબાટી બોલાવડાવીએ. તમને વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરજો. અને મારે શું કરવું જોઈએ કોમેન્ટ કરજો. આમાં હવે પ્રણવભાઈને ના પાડવી જોઈએ કે હા પાડવી જોઈએ, શું કેવું તમારું?
મારે કંઈ વિચાર કરવાનો જ નથી. હું તમને એટલું જ રિક્વેસ્ટ કરું છું કે તમે ગાડી કાઢો અને આપણે મુંબઈ જઈએ અહીંયાથી બાય કાર, બસ.
હા હા રેડી, હાલો ડન. તો પછી હવે પ્રણવભાઈની ઈચ્છાને સરાખો ઉપર રાખીને આપણે હા પાડી દઈએ છીએ અને હવે ડાયરેક્ટ મુંબઈ ભેગા થાય છીએ. હવે ડાયરેક્ટ મુંબઈના જ વિડીયો ધબધબાટી બોલશે.